નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, 2024 ને પૂરો થવાને હવે થોડા દિવસો જ બાકી છે અને હવે 2025 આવવાની તૈયારી ચાલી રહી છે. તો એક્સપર્ટે આપણને 10 એવા શેર જણાવ્યા છે જે તમને 2025ના વર્ષમાં 50% સુધીનું રિટર્ન આપી શકે છે. તો આ કયા 10 શેર છે અને આ શેરનો ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે એક્સપર્ટે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને આ 10એ 10 શેર વિશેની માહિતી મળે અને 2025ના વર્ષમાં તમને સારી કમાણી થઈ શકે. કેમ કે શેર બજારમાં પાછલા 6 મહિનાની સ્થિતિ પર નજર કરીએ તો તમને સ્પષ્ટ થઈ જશે કે જે લોકોએ બજારના નબળા સમયમાં સાથ છોડ્યો નથી તેમને શેર બજારે છૂટા હાથે કમાણી કરાવી છે. એટલે કે જ્યારે માર્કેટ નબળું હતું ત્યારે પણ જે લોકો શેર બજારમાં બની રહ્યા હતા, જ્યારે પણ તેજી આવી ત્યારે જબરજસ્ત કમાણી કરાવી છે શેર બજારે. તો મિત્રો, વાત કરીએ ક્રિસમસ અને નવું વર્ષ આવવામાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જાણીતી બ્રોકરેજ ફર્મ જેએમ ફાઇનાન્શિયલે અત્યારથી જ નવા વર્ષ 2025 માટે પોતાના ટોપ ફેવરેટ સ્ટોકની લિસ્ટ જાહેર કરી ચૂક્યું છે. આ લિસ્ટમાં કુલ 10 શેર છે. તેમાં એક બે સ્ટોક નિફ્ટીના છે તો બાકી સ્ટોક સ્મોલ કેપ અને મિડ કેપ સેગમેન્ટ માટે છે. બ્રોકરેજનું કહેવું છે કે 2025માં આ શેર 9%થી લઈને 50% સુધીની કમાણી કરાવી શકે છે. સાથે જ તેમણે કહ્યું કે તેમાંથી મોટાભાગના શેર પોતાના નીચલા સ્તર પર ચાલી રહ્યા છે, એટલે તેમાં આગળ ખૂબ જ ઘટાડો થવાની સંભાવના ઓછી છે. ત્યારે આ સ્ટોક કયા છે એના વિશે આપણે માહિતી જોઈએ. સૌથી પહેલો શેર છે મિત્રો એક્સિસ બેંકનો. આ શેરમાં જેએમ ફાઇનાન્શિયલે 1425 રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ આપી છે, જે તેના હાલના લેવલથી 22.5% તેજીનું અનુમાન દર્શાવે છે. બ્રોકરેજે કહ્યું બેંકના ઓપરેટિંગ એક્સપેન્સમાં ઘટાડો થયો છે અને તેનું ક્રેડિટ ખર્ચ પણ નિયંત્રણમાં છે, જેથી તેને ફાયદો થઈ શકે છે. 1425 રૂપિયાના ટાર્ગેટ આપ્યો છે એક્સિસ બેંકના શેરમાં. પછી મિત્રો શેર છે મારુતિ સુઝુકીનો. જેએમ ફાઇનાન્શિયલ અનુસાર આ શેર 35% સુધી કમાણી કરાવી શકે છે. આ સ્ટોકને 15,250 રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ આપી છે. બ્રોકરેજનું કહેવું છે કે કંપની ઘણા હાઇબ્રિડ અને ઇલેક્ટ્રિક મોડલ લોન્ચ કરવાની છે. માર્કેટ હજુ તેની યોગ્ય વેલ્યુ લગાવી નથી શક્યું. એટલે કે મારુતિ સુઝુકીના શેરમાં 15,250 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો શેર છે સંવર્ધન મધરસનનો. બ્રોકરેજનું માનીએ તો આ શેર હાલના લેવલથી 25.7% કમાણી કરાવી શકે છે અને આ સ્ટોકને 210 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ આપી છે. બ્રોકરેજે જણાવ્યું કે કંપની ગ્લોબલ લેવલ પર હાજરી છે અને તે પોતાના પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં વધારો કરી રહી છે સંવર્ધન મધરસનની કંપની. પછી મિત્રો શેર છે Ahluwalia Contractsનો. જેએમ ફાઇનાન્શિયલે આ સ્ટોકને 1315 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ આપી છે, જે હાલના લેવલથી 22.7% તેજીનું અનુમાન છે. બ્રોકરેજે કહ્યું, નાણાકીય વર્ષ 2024 થી 27 દરમિયાન તેનું EPS 30%ના દરથી વધી શકે છે Ahluwalia કોન્ટ્રાક્ટના શેરમાં. પછી મિત્રો શેર છે KPIT ટેકનોલોજીસનો. જેએમ ફાઇનાન્શિયલે આ મિડ કેપ IT સ્ટોકમાં 2040 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ આપી છે, જે લગભગ 33.1%ની તેજીનું અનુમાન દર્શાવે છે. બ્રોકરેજે કહ્યું, નાણાકીય વર્ષ 2024 થી 27 દરમિયાન કંપનીનું રેવન્યુ ગ્રોથ 17% રહેવાનું અનુમાન છે KPIT ટેકના શેરમાં. પછી મિત્રો શેર છે જી એન્ટરટેનમેન્ટનો. આ શેર પોતાના ટોપ લેવલથી લગભગ 50% ઘટી ચૂક્યો છે. હવે જેએમ ફાઇનાન્શિયલે તેને 200 રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે ખરીદીની સલાહ આપી છે અને હાલના લેવલથી 41% તેજીનું અનુમાન છે જી એન્ટરટેનમેન્ટના શેરમાં. પછી મિત્રો શેર છે હેવલ્સનો. જેએમ ફાઇનાન્શિયલ અનુસાર હજુ પણ આ શેરમાં 18.5% ઉપર જઈ શકે છે. તેમણે સ્ટોકને બસ 2031 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ આપી છે. બ્રોકરેજે જણાવ્યું કે લોયડ્સ બ્રાન્ચને હટાવતા કંપનીનો રેવન્યુ ગ્રોથ નાણાકીય વર્ષ 2024 થી 27 દરમિયાન 15% રહેવાની આશા છે હેવલ્સના શેરમાં. પછી મિત્રો શેર છે Cyient DLM નો. જેએમ ફાઇનાન્શિયલ આ સ્ટોક પર ખૂબ વિશ્વાસ છે. 960 રૂપિયા ટાર્ગેટ પ્રાઇસ આપી છે અને હાલના લેવલથી લગભગ 45% તેજીનું અનુમાન છે બ્રોકરેજે. બ્રોકરેજે જણાવ્યું કે અમુક મર્જર અને એક્ઝિબિશનના અવસર શોધી રહી છે કંપની, જેથી તેનું રેવન્યુ ગ્રોથમાં ગતિ આવી શકે Cyient DLM ના શેરમાં. પછી મિત્રો શેર છે મેટ્રોપોલિસનો. બ્રોકરેજે આ સ્ટોકને 2500 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે, જેમાં શેર તમને લગભગ 14.3%નું રિટર્ન મળવાનું દર્શાવે છે. બ્રોકરેજે કહ્યું કે નાણાકીય વર્ષ 2025 થી 27 દરમિયાન તેનો EPS 25%ના દરેથી વધી શકે છે. પછી મિત્રો શેર છે BHEL એટલે કે ભેલનો. જેએમ ફાઇનાન્શિયલનું માનીએ તો આ સ્ટોક લગભગ 49%ની કમાણી કરાવી શકે છે. તેમણે સ્ટોકને 331 રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ આપ્યો છે અને બ્રોકરેજે જણાવ્યું કે નાણાકીય વર્ષ 2025 થી 24 થી 25 દરમિયાન રેવન્યુ ગ્રોથ 30% અને એબિટા ગ્રોથ 103% રહેવાનું અનુમાન છે BHEL ના શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 10 એવા શેર વિશે વાત કરી જે હવે તમને આવનારા વર્ષ 2025માં 50% સુધીની કમાણી કરાવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.